ગોંડલ રોડ પર આવેલા નુરાનીપરા વિસ્તારમાં માતાજીના માંડવામાં થતી પશુબલીને અટકાવવા માટે વિજ્ઞાન જાથાની ટીમ સાથે ગયેલી પોલીસ પર પાંચસોથી વધુ લોકોના ઉગ્ર ટોળાએ અચાનક પથ્થરમારો શરૂ કર્યો. પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ હતી કે ટોળાને વિખેરવા માટે પોલીસને આખરે હવામાં ફાયરિંગ કરવું પડ્યું. આ ઘટનાની જાણ થતાં જ પોલીસનો મોટો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર વિજ્ઞાન જાથાની ટીમને નુરાનીપરા વિસ્તારમાં માતાજીના માંડવામાં પશુબલી થવાની માહિતી મળી હતી. તેથી તેમણે પોલીસને સાથે રાખીને ત્યાં પહોંચીને બલી અટકાવવાનો પ્રયાસ કર્યો. જોકે જ્યારે પોલીસ અને વિજ્ઞાન જાથાની ટીમ માંડવા પાસે પહોંચી ત્યારે હાજર રહેલા પાંચસોથી વધુ લોકોના ટોળાએ પોલીસ અને વિજ્ઞાન જાથાની ટીમ પર હુમલો કર્યો. આ હુમલો એટલો જોરદાર હતો કે સાથે સાથે પથ્થરમારો પણ શરૂ થયો. ટોળાનો હુમલો તીવ્ર હતો અને પરિસ્થિતિ ગંભીર હતી. તેમજ પોતાના જીવને જોખમમાં જોઈને ટોળાને નિયંત્રિત કરવા માટે પોલીસ પાસે હવામાં ફાયરિંગ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. આ ઉપરાંત પોલીસે તાત્કાલિક હવામાં ફાયરિંગ કરીને ટોળાને વિખેરવાનો પ્રયાસ પણ કર્યો હતો. Bureau report, Mumbai Samachar.